હવે થોડીક વાર આપણો રિક્ષા હલાવવાનો વારો આવી ગયો છે. અહીંયા જો આ આપણી રિક્ષા છે. તો hello friend, welcome back to our new vlog. અને આપણે આજે જઈ રહ્યા છીએ જૂનાગઢ બાજુ, આપણે ભીયાળ. અને અત્યારે આપણે થઈ ગયો છે એક ચાનો ટાઈમ. તો આપણે હોટલ માલધારી છે ને, આપણે ફરજિયાત ચા તો પીવી જ પડે. ચાલો, અને અહીંયા આપણે આપણી ચાની વ્યવસ્થા થઈ ગઈ છે, થોડુંક પાર્સલ આવી ગયું છે. હાલો ભાઈ, મારી ચા લાવો. શું કહે ભાઈ, મજામાં?
વાહ, મજા.
કઈ બાજુ જવાનું?
ભીયાળ.
હાલો ભાઈ, ભીયાળ જવાનું છે.
ચાની મોજ લ્યો, ચાની મોજ.
ચાની મોજ. ચા વિના ભાઈ આપણે હાલે નહીં, ગમે ત્યાં નીકળીએ એટલે ચા તો ફરજિયાત જોઈ જોઈને જોઈએ.
અહીંયા ચા પીધી.
આપણે રાજકોટ બાજુ તો ઘણો બધો વરસાદ છે, ફૂલે ફૂલ વરસાદ. પણ અહીંયા જેતપુર બાજુ ને જુનાગઢ બાજુ એટલો બધો વરસાદ નથી. પણ અત્યારે ત્યાં તો ફૂલે ફૂલ ભૂકા કાઢી નાખ્યા. છઠના દિવસે ફૂલે ફૂલ નાયા, હાઈતમમાં નાયા, આઠમમાં નાયા, નોયમમાં ફૂલે ફૂલ નાયા. નોયમમાં થોડું ઘણું રમી લીધું. અને હવે દસમના દિવસે આજે આપણે ગોપાલલાલજીની આપણે દસમ છે, એટલા માટે આપણે આજે આપણે લાલવડરાયજીના મંદિરે જાય છીએ ભીયાળ. તો હવે થોડીક વાર આપણો રિક્ષા હલાવવાનો વારો આવી ગયો છે. અહીંયા જો આ આપણી રિક્ષા છે. હવે રિક્ષામાં છે એવું કે ભાઈ આપણે ઘણા બધા બધા હોય એ ફોર વ્હીલમાં સુરત ને અમદાવાદ ને વડોદરા ને સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુ જતા હોય, પણ આપણે રિક્ષા લઈને આપણે સુરત ગયા છીએ, રિક્ષા લઈને અમદાવાદ ગયા છીએ. તો આજે અત્યારે આપણો હલાવવાનો વારો આવી ગયો છે. એક આપણે સાઈડ બિઝનેસ કે થોડુંક શીખવું તો પડે ને. ચાલો, તો આપણે અત્યારે રિક્ષા ચલાવવાનો વારો આવી ગયો છે, તો આપણે રિક્ષા ચલાવશું.
અત્યારે નવા ડ્રાઈવર આવી ગયા છે ભઈલો, એટલે હવે મમ્મીને પૂછી કે કેવી બીક લાગે છે.
બીક તો લાગે, નવા ડ્રાઈવર છે ને એટલે નીંદર ઉડી જાય. હા, એવે ડ્રાઈવર આવ્યા, થોડીક બીક લાગે.
એમ તો ડ્રાઈવર પાકા થઈ ગયા છે, એટલે વાંધો આવે એમ નથી.
ક્યારેક ક્યારેક હકાલતા હોય એટલે વાંધો ન આવે.
ફાઇનલી પહોંચી ગયા છીએ ભીયાળ મંદિરે દર્શન કરવા, લાલાવડરાયજી મંદિરે. ચાલો જોઈ લો, આપણે અહીંયા ગેટમાંથી આપણે અંદર જવાનું છે અને બધે વાળ બાળ ને બધું હરખું થઈ ગયું છે. તો આપણી ગાડી પાર્કિંગ થઈ ગઈ છે, આપણી રિક્ષા, અને આપણે જવાનું છે હવે અંદર. ચાલો, તો દર્શન તો બંધ છે. ચાલો, જય ગોપાલ. વ્યૂ કંઈક આવો છે આપણા મંદિરનો. પ્રસાદી લઈ લીધી છે અને દર્શન તો હતા બંધ અને થશે હવે દર્શન 12 વાગે ચાલુ થશે. અહીંયા તો ફૂલે ફૂલ અત્યારે ઠંડી એવડી છે, ફૂલે ફૂલા ફૂલ પવન ચાલુ છે અત્યારે. જો વાદળા બધા. તો અહીંયા આવી ગયા છે આ બે એક નવા વ્યક્તિ. જય ગોપાલ કહી દે.
જય ગોપાલ.
જય ગોપાલ કે. હા, એને આ રિહાઈ ગઈ, આ થોડીક થોડીક રિહાઈ ગઈ.
એ બંધાઈ ગયું
તો હમણાં હજી એક ગોપીઓ આવે છે અને અમારા જીજાજી પણ આવે છે, એને પણ આપણે હમણાં મળાવી. ચાલો, અહીંયા ગોપીઓ ઊભો છે, આપણે બધા. ગોપિયા, જય ગોપાલ કર. જો બ્લોગમાં જય ગોપાલ કે. જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ,
જય ગોપાલ. હા.
જય ગોપાલ. આપણે બ્લોગમાં થોડોક આવી જાય. જય ગોપાલ.
એ જય ગોપાલ.
તમારે ગોપિયાને એક કીર્તન એક મસ્ત ગાતા આવડે છે, તો આપણને બધાને કીર્તન ગાઈને સંભળાવશે.
થઈ ગયો છે.
હાલ ગોપી, બોલ તો, ક્યાંથી ચાલુ થાય?
ચાલુ કર.
મૂડમાં આવો. ચાલો હું ગાઉં, હું ગાઉં.
જલ્દી ગા લે, ઓલો વિડીયો ચાલુ થઈ ગયો. એટલે વિડીયો ચાલુ થઈ ગયો.
કયો કયો
લટકાળા.
લટકાળા વાળું કા?
ચાલુ કર જલ્દી.
બધાય તારી પર.
હા, બધા.
હા, હું
હા, હાલો, બધાય તાલી પાડજો ભાઈ, બધાય તાલી પાડજો.
તારાકી ગોપી લાલ ગોકુલ બાલ, એની ગળે ગુંજાનો હાર મુકતાની માલા રે, એને ગળે ગુંજાનો હાર મુકતાની માલા રે.
આમાં જોવાય. રોહિત મામા, આમાં જો.
શ્રી યમુના વડાની દસી દળ છે,
આંબા તેરી
કેટલી વાર થઈ. વાહ, સરસ કીર્તન ગાયું.
આંબા તે ગા.
લીમડાની ડાળ
એમ ગા મોટેથી ગા.
દસી તળ છાયા રે, તિહા બિરાજ ગો પેંદ્રલા લાગી તારી માયા રે, તિહા બિરાજ ગોપેન્દ્રલા લાગી તરી શ્રી યમુના જીને
આઠડે
કાઢુલે બેઉરમતરી શ્રી યમુના જીને કઠડે બેઉરમત
તિહા
ત્યાં કરતા જ અમૃત ભોજન બેડા બેસી જતા રે. ત્યાં કરતા જ અમૃત ભેળા બેસી જમતા રે. એવી માધવ દાસ વિનતી ગળુમાન
મને
એ મને દેજો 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 બ્રજમાં વાસ આશ્રુત મારું. મને દેજો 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 બ્રજમાં વાસ આશ્રુત મારું રે. પૂરું.
વાવ, મસ્ત કીર્તન ગાયું, મસ્ત.
ગલી. કોઈનો પાપા તેરી નો પાપા
હા હા હા.
બધા ક્લેપ ક્લેપ કરો બધા.
આવડી ગયો હે,
વાહ વૃષ્ટિ વાહ.
આવડી ગયો.
હજી એકવાર, હજી એકવાર ગાવું હે?
હવે ટ્વિંકલ ટ્વિંકલ કે મછલી જલ કી રાની હે.
અહીંયા ફૂલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. અને અહીંયા આપણે આ આખા મંદિરની છે ને 5-6 પરિક્રમા કરવાની હોય, તો આપણે પરિક્રમા તો પતાવી લીધી, પણ હવે આપણે અત્યારે 4 વાગ્યા છે, 4:30 વાગે આપણે હવેલીમાં દર્શન ખુલશે. અત્યારે આપણે થોડાક કીર્તન ચાલુ કરવાના છે. અહીંયા થોડાક કીર્તન આપણે ગાઈ લઈ. ચાલો કીર્તન. ગોપિયા જો અહીંયા જો, તું કીર્તન ગાઈશ કે નહીં ગા? કેવા ક્યાં આ કયું કીર્તન ગાઈશ જો તો?
મુળી મુળી.
હે મણીશ. તો અહીંયા કીર્તન ગાવાનું હમણાં થોડીક વારમાં જ ચાલુ થશે, તો આપણે જોઈએ. મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવતી કી જય.
આપણે દર્શન થઈ ગયા મસ્ત રીતે, કીર્તન ગવાઈ ગયા મસ્ત રીતે. હવે અત્યારે વાગ્યા છે 5 અને આપણે હવે ઘરે રાજકોટ બાજુ જઈશું. જો અહીંયા બધા માળા બંધાવે છે, આખે આખો માળા બંધાવવાનો રૂમ છે અહીંયા, માળા બંધાવવાની. તો આપણે હવે જઈશું ડાયરેક્ટ રિક્ષામાં અને direct Rajkot. Bye bye Gopiya, bye bye. હાલો ભાઈ, આ પણ જાય છે ઘરે અને આપણે પણ જવાનું છે ઘરે. jay gopal.